જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શારદીય નવરાત્રિ શરૂ થાય છે એટલે આપણે માતૃ શરણ ગચ્છામી એટલે માતાજીની આરાધના કરશું, એટલે માતાજી વિશે જાણશું. જય માતાજી. સોમવારે મા જગદંબા હાથી પર સવાર થઈને પધારશે. હાથી સુખ સમૃદ્ધિનું પ્રતીક છે, અર્થાત આ સવારીને અતિ શુભ માનવામાં આવે છે. સજ્જ મંડપમાં આરાધ્યાના આગમનની રાહ જોતા અને વધાવવા માટે ભક્તજનો ઉત્સાહ ઉમંગથી સામૂહિક વંદના કરવા લાગ્યા છે. એક જ ગુંજ સંભળાય છે, સ્વાગતમ. દેવીના દરબારમાં બ્રહ્માંડથી દર્શનાર્થે આવે છે. માને નતમસ્તકે કરબદ્ધ પ્રાર્થના કરે છે. માતૃશરણમ ગચ્છામિ. સર્વબુદ્ધિ સ્વરૂપાય સર્વશક્તિ સ્વરૂપિણી સર્વજ્ઞાનપ્રદા દેવી સર્વજ્ઞા સર્વભાવિની. મા ભગવતીને સમર્પિત આ નવરાત્રિ પર્વ સર્વોપરી આસ્થાનું પર્વ છે, જે ભક્તિ અને આસ્થા સાથે શુભતા અને ઉત્સાહનો મંગલ સંદેશ લઈને આવ્યું છે. માતૃભક્તો માના શરણોમાં શાંતિ અને સદ્બુદ્ધિની કામના કરે છે. માના અલગ અલગ રૂપોનું ઘરમાં પૂજન અર્ચન કરીને આશીર્વાદ મેળવવા પ્રાર્થના કરે છે. ઘરમાં ગરબાના રૂપે સ્થાપન કરીને દેવીનું સ્વાગત કરે છે. શક્તિ પૂજનના આ પર્વનો અર્થ ઉર્જા, ક્ષમતા, તાકાત, પ્રયાસ, શક્તિ, પરાક્રમ, યોગ્યતા એવા શબ્દ દ્વારા કરી શકાય. શક્તિ શબ્દ સંસ્કૃતનો સ્ત્રીલિંગ શબ્દ છે. નવરાત્રિ અંત સુધીનું મહાપર્વ છે. ગુજરાતી સંસ્કૃતિનો આ નૃત્ય મહોત્સવ ગરબા રાસ ગુજરાતનું ગૌરવ છે. તેજ સ્વરૂપા પરમા ભક્તાનુગ્રહ વિગ્રહા સર્વસ્વરૂપા સર્વેશા સર્વધારો પરાત્પરા. માના શરણે સમગ્ર સંસાર જાય છે. દરેક સ્થાને સાર્વજનિક ગરબી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ પાવન અવસર માતૃભક્તિથી હૃદયને ભરી દે છે. માતા પાર્વતીએ મહિષાસુર સાથે 9 દિવસ અને 9 રાત્રિ સુધી ભીષણ યુદ્ધ કર્યું અને પરાજિત કર્યા, એટલે 9 દિવસ સુધી દુર્ગા માતાના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે. વેદાના જનની ત્વચ સાવિત્રી ચ પરાત્પરા વૈકુંઠેશ મહાલક્ષ્મી સર્વ સમસ્ત રૂપિણી.
માં વિઘ્નો હરે છે એટલે વિશ્વંભરી કહેવાય છે. ભક્તોના દુઃખોને પલમાં હરે છે. સમગ્ર સૃષ્ટિનું પાલન કરતા માને કોઈ ઉપમા ન આપી શકાય. મા શબ્દમાં અનંત કરુણા ભરી છે. મા એ સનાતન તત્વ છે. એ જીવનમાં જ્ઞાન અને ભક્તિનો ઉજાસ પાથરે છે, સાથે સમૃદ્ધિનું વરદાન આપે છે. મા સાધકના ભક્તિનું જાગરણ કરીને કર્મબંધનોથી મુક્તિ આપે છે. એની સાધનાથી બુદ્ધિની શુદ્ધિ થાય છે. મન, કર્મ અને વ્યવહાર સદમાર્ગ તરફ વળે છે. નવરાત્રિ કાળમાં પ્રભુ શ્રીરામે માતા દુર્ગાની ઉપાસના કરીને આશીર્વાદ મેળવી રાવણને પરાજિત કર્યો હતો. દ્વારકાની પવિત્ર દેવભૂમિ પર વાસુદેવે નવરાત્રિમાં શ્રીમદ ભાગવતનું શ્રવણ કર્યું હતું. માની કૃપા પ્રાપ્ત કરી હતી. માતા કરોડો સૂર્ય સમાન પ્રકાશમાન અને વ્યાપક છે. આ માતૃશક્તિ જ સૂર્યને તેજસ્વીતા, ચંદ્રને શીતળતા અને પૃથ્વીને ફળદ્રુપતા બક્ષી છે. સર્વેશ્વરી જગદીશ્વરી હે માતૃરૂપ મહેશ્વરી, મમતાઈ કરુણામયી હે માતુ માતુ રૂપ મહેશ્વરી. મારીનું રૂપ સોહામણું છે. એના દર્શનથી સદ્બુદ્ધિ અને આત્મબળની વૃદ્ધિ થાય છે. એની સાધનાના વિવિધ પ્રકારો બતાવાયા છે, જેમ કે મંત્રોપાસના, મૌન ઉપાસના, નૃત્યોપાસના, શૃંગાર ઉપાસના અને છંદોપાસના. દેવીના ચરણોમાં મસ્તક નમાવીને આવો આવો આપણે ભવસાગરમાંથી પાર ઉતરીએ. આપની દયાથી બેડો પાર થઈ જશે. હે માતે, આપના જય જયકારો, અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.